કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂરથી સાંભળો. 1. રીંગણનું સેવન કરવાથી શરીરમાં પ્યુરિનની માત્રા વધી શકે છે. 2. ગાજર અને કોથમીર પણ આંખોની રોશની વધારવાનું કામ કરે છે. 3. જો તમે નિયમિતપણે દૂધીનું સેવન કરો છો, તો તમારા શરીરને પૂરતા પ્રમાણમાં પ્રોટીન મળશે. 4. પ્રોટીનની સાથે મશરૂમ વિટામિન ડીનો પણ સારો સ્ત્રોત છે, જે હાડકાને મજબૂત બનાવે છે. 5. વટાણામાં ફાઇબર અને પ્રોટીન ભરપૂર હોય છે. તેમાં ચરબી, કોલેસ્ટ્રોલ અને સોડિયમ ઓછું હોય છે. 6. પલાળેલી ખજૂર સ્કિનને હેલ્ધી બનાવે છે અને ચહેરા પરની કરચલી દૂર કરી ચહેરો ચમકાવે છે. 7. પલાળેલા ખજૂરમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પાચનમાં મદદ કરે છે, કબજિયાત અટકાવે છે અને સ્વસ્થ પાચનને પ્રોત્સાહન આપે છે. 8. પલાળેલી અખરોટનું નિયમિત સેવન શરીરના વજનને નિયંત્રિત કરી શકાય છે. 9. પપૈયા પાકી ન જાય ત્યાં સુધી તેને ઓરડાના તાપમાને જ રાખવા જોઈએ, કારણ કે ઠંડકના લીધે પાકવાની પ્રક્રિયા ધીમી થઈ જાય છે અને પરિણામે તેનો સ્વાદ સારો આવતો નથી. 10. કેરી રેફ્રિજરેટરમાં રાખવાથી તે સારી રીતે પાકી નથી શકતી, સાથે ફ્રીજમાં રહેલું ઇથિલિન ઓક્સાઇડ ગેસના લીધે તેની ત્વચા કાળી થઈ જાય છે. 11. કિસમિસમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. પાચન સંબંધી તમામ સમસ્યાઓને દૂર કરીને તે પેટને સાફ કરવામાં મદદ કરે છે. 12. ખાલી પેટે હુંફાળું પાણી પીવાથી વજન ઓછું થાય છે. 13. કેળાની છાલમાં બ્લીચિંગ ગુણ પણ હોય છે. તમે તેને તમારી ગરદન પર ઘસી શકો છો અને આ નિયમિત કરવાથી તમને ઘણા ફાયદા થશે. 14. પાચન શક્તિમાં પણ પલાળેલી અખરોટ વધારો કરે છે, જેનાથી પાચનતંત્રમાં સુધારો થાય છે. 15. જો તમે શાકમાં મીઠું અથવા મરચું બેલેન્સ કરવા માંગતા હોવ તો તેના માટે તમે તેમાં દહીં ઉમેરી શકો છો. જો કે ધ્યાન રાખો કે દહીં તાજું હોવું જોઈએ, નહીંતર દહીંની ખાટાશને કારણે શાકનો સ્વાદ બદલાઈ જશે. 16. પળસીના બીજનું પાણી વાળને મજબૂત બનાવે છે, તેની સાથે વાળ મુલાયમ અને ચમકદાર બને છે. 17. ખાવાનો સોડા ત્વચામાંથી તેલ અને ગંદકીને બહાર કાઢે છે. 2 ચમચી પાણીમાં 1 ચમચી ખાવાનો સોડા મિક્સ કરી તેને 15થી 20 મિનિટ માટે નાક પર લગાવો.
આ પેસ્ટ નાકને જલ્દી સોફ્ટ બનાવશે અને બ્લેકહેડ્સને દૂર કરશે. 18. ખજૂરમાં વિટામિન અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હોય છે. તેને પલાળીને ખાવાથી મગજ શાર્પ બને છે. 19. પલાળેલા ખજૂર હાડકાને મજબૂત અને શરીરને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે. 20. સૂકા નારિયેળનું સેવન કરવાથી એનિમિયાની સમસ્યા દૂર થાય છે. તેમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે લોહીમાં હિમોગ્લોબિનનું લેવલ વધારવામાં મદદ કરે છે. 21. પાઇનેપલને ફ્રીજમાં રાખવાથી તે ચીકણું બને છે અને તેનો સ્વાદને ખરાબ કરી શકે છે. પાકી ગયા પછી તેની શેલ્ફ લાઇફ વધારવા માટે થોડા દિવસો માટે રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકાય છે. 22. હથેળીઓને નિયમિત રીતે ઘસવાથી હાથ અને આંગળીઓની ફ્લેક્સિબિલિટી સુધરે છે અને પકડ વધુ મજબૂત થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.